હું લેવા જમે મન બજાર હું લેવા મોકલ્યો તે હું ભૂલી ગયા. માં આવતા આવતા હા ખાના વેરી પાસ વિચાર કરી હવે ઘેર જઈ પાછી ડોકરી બાજ છે એની બોહન છાપું એક ને એના તાના હમણે હમણે થાકી ગયો છે. કાંથી આવી ભટકાઈ ગઈ એમ મન ભડકોલું મારીને માર દે એવી રીસડી જાય. પણ શું કરે હા આ કાંદા લેવા જામ બકાટા લેવા જામ હું મંગાડી હતી કઈ નહીં યાદ આવી રહ્યો. હા
હું રત્ના બકટા કાંદા કર રે, હું કાળ પડી ગયો બકટા કાંદા નો તને
અરે કાળ નહીં પડ્યો મારે ડોહી કોણ હું લેવા મોકલ્યો મને એમ.
ખોલ્યા મોકલ્યો
આ કોણ હું લેવા મોકલ્યો? કાંદા લેવા કોણ બકાટા લેવા કોણ હું લેવા મોકલ્યો તે હું ભૂલી ગયા હતા આવતા હા ખાન નહીં આવી રહ્યા. મન પાછો પૂછવા જામ નહીં જામ એક હા
પૂછવાનું રહેવા દે, એ તો હું ખબર કરી લીજો. બાકી હું એક વાત હારું આવી વાત માર નવેડો પાડ.
હું કેને હું વાત અસલ હોય તો વડે પડે નહીં હોય તો હા હા તે ભારી મારે તે હું શું કરું એને
પેલો મારો લાડો છે ને મન રાત દરનો છે ને ભારી મારે, એટલે ફોન કરે મારા બાને, એટલે મારા બાને એમ કહ્યું કે બીજો લાડો જોઈ મેલે મારી હારો, આનું દુઃખ માર, હા આનું દુઃખ મારતો નહીં વેટાય ને હા હું રહેવાની જ નથી, સહન મારતો નહીં થઈ.
બીજો લાડો તારી હારે અન અન્ય રે એ તે બીજા નહીં મારે
હા એ મારે કે નહીં મારે, બાકી આનું રોજ ની મને ભારે મારે, તે કદાચ એક બે વાર મારે આખા દનમાં, પણ આ છે ને ખાતો જાન હતી મારવા માંડી જાય.
હું એક બે વાર મારે તે બધા
મેં કૂતરાનો અવતાર કે હાનો અવતાર નાખી દીધો છે તેર
ખાતા જ નથી મારે. અરે નથી ભાડે એમ કઈ તે મારે કન
લાકડી લઈને જ બહાર ડાયરેક્ટ લાકડી આલી કાઢે એમ પસાડી બટ્ટી હોય તે ઈ એવું કેવું પેદા પડી ગયેલું એમ એમ કરતા પણ ફોન કરી આલે એમ કહું.
હેમ કરાવે ફોન પણ મોબાઈલ માર ડોહી માર કે તો હપકી લીધું એમ. આ મન કે તું એમ ગામમાં કોણ કઈ વહાણા વહાણા લાગી રહ્યો કે તેને ફોન કરી કે તું ગામમાં બોલાવે એમ કરી કે બાદ મોબાઈલ હપકી લીધું. એવો જ રહ્યા મોબાઈલ વગરનો એમ નહીં મળે.
ઓય મોબાઈલ તો જતે કરી નહીં આલે હા મને ફોન.
અરે મોબાઈલ હતો મન હું વાંધો હતો ફોન કરી આલ્યો ફોન કરી આલ તો બાકુન તું પાછી તારા બાન કરી પછી તું બીજાને કરી છે
મારા બાન કુરે બીજો લાડો જોઈ મેલે મારી હારું તે તઈ હું નાહી જમવા કૂપી દે મને.
તઈ હોપી દે.
હા
મને લાગે છે કે તે જોઈ મેલ્યો છે.
જોઈ મેં નહીં જોઈ મેલ્યો
હા હા તે જોઈ મેલ્યો. તું ડાયરેક્ટ તારા બાન ને તેના ફોન લગાડવા કરી.
તેના નહીં લગાડું ફોન. મારા બાન તું સાંભળજે કોણ બોલે છે એમ.
હું હું સાંભળો હા તો તો એમ કે
આની કોણ માર ખાય પેલા ગધેડા જો હું ગધેડું ડોબુતી હું માર ખામ કેવી
હા એક દડક ડબ્બો હોય એમ કઈ તો માર થોડા ખાય એમ વાત કરે પણ બાકુન તે સાલે એવું થોડું ઘણું મારવું ખાવું પડે એમ એટલે શરીર મજબૂત થાય.
માર ખાય ખાઈને છે ને કાયમ ની કાયમ વિના હું રડું ત્યારે મારા ત્યારે રડવું આવી જાય મને. આ ડોળા મારા ખૂજી ગયા છે રડી રડીને.
એ રડવું આવી જાય પણ હા એ ખુશતા હોય બાકુન એમ થોડું ઘણું મારે ને માર ખાઈ દે તો શરીર એમ મજબૂત થાય એમ હાડકાં હશે પેલા હશે તો હાથકા ખોખરા થઈ જાય.
આજ કઈ શરીર મજબૂત નહીં થાય મન છે ને દમ ની હમણાં શક્કર આવી જાય મને મારે તેવો એમ.
અરે ખકર નહીં આવે ને શક્કર નહીં આવે એ હા ખાલી કહેવાનું ખકર ને શક્કર વાળી તમે રેવા દો અને તું મન પાછું ભૂલાડ નાખ્યો ખરા મારે હું મંગાડલું હું.
કાંદા બકટા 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 કરાઈ હું નહીં ભાલે તમે ના કાંદા બકટા
હા કાંદા બકાટા કાંદા બકાટા ને ખરાબ બીજું કંઈક હતું. હા હું મારું મગજ ખરાબ થઈ ગયું. હા હું લેવા જામ આ તું રેવા દે બધું મારે હાથ માથા કુટુંબ તું જવા મન જા મન પર પણ મોબાઈલ નહીં મળે એમ તું જા નહીં હોય એમ હું આમ તો તને નહીં તને આનો હોરી અમારું વાત કરે.
હું નહીં જામ મને ફોન લગાડી તું મને લાગે છે ને મને રહી મરે અને મારા લાડાને તું છે ને અસલ કરે તું જેનો મારા લાડાને લીજાય ને તારી ખાતે તેનો મન સડીને આવીને મારે છે.
હું
હું મેં તું તાજો હે એમ જાણો ત્યારે આજ મેં તને પારકે તું કેવો છે તી કૂતરાના પેટનો કે વાંદરાના પેટનો
હું ક્યારે લીધેલો તારે લેટર હાનો તાજો ને ભૂંડો હું કઈ તાર હાનો હું કઈ મારું પેટ કૂતરાનું વાંદરાનું ભાવલા નહીં હોત આમથી કૂતરાના પેટનું
તે હેવો જ ખરો ને. તું પેલી ની બીજીની વહણે લાગી રહ્યો એટલે તને તારી બેર મારે હગાઈ જાય મોતરા જાય છે એમ.
કા કેરે હગાયેલું મોતરાયેલું એમ તો હું બૈર ને એકમાં જ લીધા તે પાડું બાર ગામ હતી અણવી તો બાકોન હું છે કે એમ થોડું ઘણું શરમ રાખું એમ.
હું ભાલ કતી સાલો નહીં વેગલી સાલો નહીં મળે ને તોય મારો ધણી મન મારે.
હા હું સારું નહીં મળે તું એમ પેલા ડાયરેક્ટ વેગળી જવાની વાત કરતેલી હવે મારી ગાડી હવે મારી ગાડી તે હું કીધું હું વેગળી જ નહીં જમે એમ.
કઈ વેગલી જવાની વાત નહીં કરતેલી હું. તે કાયમ નો કાયમ મન માર્યા કરે પેલા ઢીંચો ગોદાયા કરે.
હમ
હવે ડગરું ચાલતું હોય તેને ગોદા પર ડગરું આવડું નહીં જાય ત્યારે હું સીધું ચાલે પાટું માર દઉં એ હાંકનારાથી પછાડે એટલું ડગરાનું જોર હોય.
એ ધા પા એ તો પછાડી તો પાટો સુધી આલી ખાલી એમ તો નક્કી નહીં બાકુ એમ.
તે હિત વાંધો થાય રે અસલ ખુદું ચાલે ને ફેર મારે શું થાય ગોદાવે
પણ એ તું જા જા મન મન મારી ડોહી ભાળે ને બાજે ઘેર રીરી ભાળતી હોય તો એ કઈની હાથે વાતો કરી એમ કરીને હું તારા ધણી નહીં લઈ ગયો એ પોગે લાગુ તને પોગે લાગુ હું તારા ધણી નહીં લઈ ગયો બાકુન તું જા જાવ જા
તો આજ તો મારા ધણીને તું બોલાવીને નથી લઈ જાય તારી કન આવે છે ને મન મારે છે ગામમાં છે. હાલનો મન મારે તારે માથે પડી હવે
હું તન મન મન કરી એમ તું જવા માંડ એમથી મારા ગળા મત પડે મારે કન મોબાઈલ નહીં મળે મારી બેર ભાળે મન બાજે ઘેર રીરી અહીં હજુ કઈને હાથે વાત
તે મન ફોન લગાડી આલ. તારી બેર હું તારી બેન ને ખબર નહીં મળે પેલી હાથ તો વીણી ખાઈતી
હું ખબર નહીં મળે એ બૈર ને મોબાઈલ ઘેર આલી મેલે હું તીનાર બીજું નાનું હતાડે ફરતો હિંડો કઈ કદી માં.
તો તારું સેટિંગ કરે એમ મેં પેલા મારા ધણી તે સેટિંગ કરાવી મેલી તે તે મને આવીને મારવા માટે તારી કન તો આવીને ફલાણા ઢીકણા અહીં આવજે ગામમાં જવાનું છે ફોન કરી કરીને તું બોલાવે અડધી વાટે જઈ જઈને
હા તિયા તિયા મારે હમ મેં કઈ નથી ફોન કર્યો મારે બેર મોબાઈલ લઈ રાખે હું લઈ રાખું તે હું ફોન કરતો હોય વાત કરે
તું મોબાઈલ તારી બેન આલ દે મારો લાટો છે ને મને અડવા નહીં દે આંગળી અડાડ દીધી ને તે મને ખોટો જ પડી જાય ડાયરેક્ટ.
અડવાર નહીં જ દે એ તો તું આંગળે અડાડ દે ડાયરેક્ટ વેગળે ફોન લગાડ તું વેગળે ફોન લગાડે ને એટલે નહીં તું જા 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 મારું માથું ખાઈ ગઈ આ મારું હું ભૂલી ગયો મને ઘેર પૂછવા જાઉં કે પાછો શું કરું ઘેર પૂછવા જાઉં ફેર રપટાવે છે શું કરું હા પૂછવાની જેમ ડાયરેક્ટ નહીં જવા દે જા તું જવા દે મને જા એટલે વગર લખણ નું હું મારો મગજ ખરાબ થઈ ગયો ભૂલી ગયો.
તે મને એમ કરીને ગળે ધરીને મારે ગયો. એવું કરે વગર લખણનું. હમણાં પેલા કાન્યા કન જવા દે એની કન ફોન લગાડું એ લગાડે મેં તને તાજો જાણ લો તું ભૂંડો જ ને
હો કન્યા કન જા તું કન્યા કન હો કન્યા હું તાજો હું કઈ હું ભૂંડો છે તારે અને ખાટો ખાટો લાગી રહ્યો
ખાટો હું પેલા કૂતરાના પેટનો તેરા તો આવો મને હેલી કરે માર ખવાડી રે મને
હું કૂતરાના પેટનો હું કઈ હું મેં થોડી માર ખવડાવી મેં મેં આવીને કીધું ખવડાય
કાયમ નો કાયમ મને આવીને મારે ને આખો દન માર ડોળા રડી રડીને તજી રહ્યા
તે હવડે હું આવલે કેવાય રડી રડીને તજી ગયા જા કન્યા કન જવા મને ફોન લગાડવા જા હું તારા ધણી નથી કે નાખું ને એ કન્યાને બોલે એમ મને નહીં આવડે ચડાવતા આવડે હું કઈ નાખીને ફોન લગાડીને કહું
શું કી નાખે. હા તમને બે જણા લટિયા ધરીને મારું ફેર નહીં ચાલુ જાય રહી છે કન્યા ખમ
હું બે જણા લટિયા ધરીને મારે હા હા જા કન્યા ઘમ જા હું તારા ધણી ઘમ જમ કેવા હવડે કન્યા એ કન્યાને મળવા જઈ રહી એમ કહું કન્યાને બોલે એ એમ ક્યું ને હવડે સડાવું એની ભોન છાપું મને જવા દે હતી હાવ ખબર પડે હું કિયા હશે હાવ ઇન કન્યાને મળવા ગયેલી ને તે કિયા હાવ એને અસલ ઠોક્યા અસલ
ફેર મારી મારા ધણી દુતાઈ કરી આવ્યો હતી તું ગેલો હોય મને શું ખબર ક્યારે આવેલો ને ક્યારે નહીં.
તે હું ક્યારે આવલે તારા ધણી ઘમ હું કા ગયો હે હું
આવો મોટો કપામાં ભરાય ભરાઈને વાતો કરી લે તમે એ મને માલુમ કઈ
હું માં ભરે ભરે ને હમ કઈ હા તારા ધણી કમ હું ગયો હે હજુ તઈ બજાર સામાન લેવા ગયેલો તો હવડે આવ્યો છે હજુ
બજાર સામાન લેવા ગેલો દુતાઈ કરી કરીને મન ફેર મન મારીને હા કેહડે ભાંગી નાખ્યો કેહડી માં તો છે ને ઊભું નહીં થાય છે ને
અહીં તે સામાન હા કેહડે ભાંગ નાખે માણા અહીં બજાવાની આવે ખાટલીમાં પડરે સાનું સુખ છે વાંકી વાંકી મહેનત ભાળે હો તાજી ઊભી ઊભી જોરમાં આવતેલી હડકાડીને રીમન રીમન જાણ કઈ કે ઘોડા માર દીધા હે એમ.
તેઓ વાંકી વાંકી આવી લાકડી ટકે ટકે એ તું એત્રે જાડી તેન મને આવો ફોટો મારે ને તો મને કઈ લાગે નહીં.
હા કઈ લાગે નહીં. હા અરે તો આમથી વાર ખેર સામરા પોપરી ગયા અહીં વારા ખેલ વારા ખેલ અહીં બધા આવી જાય ભૂલી ગયા ફેર અહીં પાછા આવતા ફેર ભૂલાડી દીધો બૈર ને પૂછવા આવતા એટલે હું મંગાડલું કરીને હા બૈર ફેર મન કૂટ હે
સાંભળા મારા પોપડી ગયા છે મારી માં તું ના તું માર ખવાડે એને હા દુતાઈ કરી કરી ફેર મારી એને મારીને પાર ઝરકાવ દે ને ઓલા કૂતરામાં હતી હગાઈ જાય ને પદાઈ જાય ને તોય અસલ તને.
હું મારે પાર જરકા દે ને હુકણા હગાડ દે ને પદાડ દે. આ તું આ પાછી નાહી જા, પાછી માથાકૂટ કરવા કોણ કહેતી આવી જતી રે વગર હોતે જા જા જમતા વાહન વાહન દોડેલી રે. તારા ધામ બે મનખો બજાવ ને ઓરે બીજા હાથ બજાવવા આવે પાછી.
અને હું તને બજાવવા નહીં આવેલી તારે તો ફોન કરાવવા આવેલી મારા બહાર.
તે તારા બા હાથે ફોન કરવા આવેલી મારે મોબાઈલ હયા વગર હું ફોન કરી આલ તે લો આમ તો કાથન કરી આલ્યો. હા પાછી વગર હોતે અમથી આવી ગઈ તું મારા ધણીને ચડાવીને આવ્યો કરી.
તે આવું જ ને તું તું બજાડી રહ્યો પછી કરું હું હાવ ને તને મારા લાડાને ભેગા કરું તમને અને ફેરની છે ને ડાંગ રાખું ને એકમાં તમને આડા પાડું.
ભાઈ મેં નથી બજાડ્યો. તું ભેગા કરીને શું કરી? હવે આડા પાડ જા.
ચાલ હું જઈ રહી છે હાવ.
હવે જા મન આ એક મારી બેર ને કોણ હું મંગાડે હું પાછો પૂછવા આવતી રહેતી પાછો ભૂલી ગયો ફેર. હવે તું જા હવે મન જવા દે ની બોન છાપું હું લેવા જાઉં. હા પૂછી આવવા દે મારી બેર ને હું મંગાડેલું પણ મારે નહીં તાજું છે. એની બોન છાપું હગરે લાગી રહી છે ટાટ વાગે એમ થઈ રહ્યું છે અત્યારનું. પણ ઘેર જમ ખરો ધીરો ધીરો જઈ ફાળવા દે ટગા ટગા બાને બાને એમ થાકી ગયો એમ કરીને જઈ એટલે પોટવાઈ જાય એમ સારી સારીને થાકી ગયો એમ કુશે જવા દે.